નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને જોઈએ આજના સમાચાર. બોટાદ શહેરમાં gst વિભાગના દરોડા, 5થી 6 દુકાનો પર તપાસ હાથ ધરાતા વેપારીઓમાં ફફડાટ. મોટા પ્રમાણમાં કર ચોરી પકડાય તેવી સંભાવના. બોટાદ શહેરના ભાવનગર gst વિભાગે દરોડા પાડ્યા છે. શહેરમાં 5થી 6 દુકાનો પર gst વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પાંચેક જેટલી દુકાનો પર gst વિભાગ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, ત્યારે મોટા પ્રમાણમાં કરચોરી પકડાવવાની સંભાવના સેવાઈ રહી છે. નમસ્કાર.